નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના કાવ્ય નંબર 10 જે છે દુનિયા અમારી, તેના સ્વાધ્યાયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું મિત્રો ખાસ એટલે ખાસ ભૂલશો નહીં અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને પીડીએફ અવશ્ય મેળવી લેજો. ચાલો તો આ સ્વાધ્યાય આપણે શરૂ કરીએ. એમાં પ્રશ્ન નંબર 1 વાતચીતમાં કહ્યું છે કે તમે પંખીઓનો કલરવ સાંભળ્યો છે ક્યારે? તો જવાબ આવશે કે હા, મેં પંખીઓનો કલરવ સાંભળ્યો છે. દરરોજ સવારે જ્યારે હું ઉઠું છું ત્યારે મારી બારીની બહાર ચકલી, કબૂતર અને કોયલની મધુર ધ્વનિ સંભળાય છે. ખાસ કરીને ઉનાળાની સવારે જ્યારે હું શાળાએ જવા તૈયાર થતો હોઉં છું ત્યારે પંખીઓનો મધુર કલરવ સંભળાય છે. અમારા ઘરની પાસે એક નાનો બગીચો છે જ્યાં ઘણા પંખીઓ આવે છે અને ત્યાં બેસી અને હું તેમનો કલરવ સાંભળું છું. ત્યાર પછી બીજો સવાલ, તમને ગમતા પક્ષીનો અવાજ કાઢી બતાવો. તો મને કોયલનો અવાજ ખૂબ જ ગમે છે અને કોયલનો અવાજ કુહુ કુહુ જેવો હોય છે. અવાજ ખૂબ મીઠો અને સુરીલો લાગે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે ક્યાં ક્યાં ચાલીને જાઓ છો? તો હું ઘણી જગ્યાએ ચાલીને જાઉં છું, જેમ કે મારી શાળા મારા ઘરથી ફક્ત 10 મિનિટના અંતરે છે, તેથી હું રોજ ચાલીને શાળાએ જાઉં છું. સાંજે મારા મિત્રો સાથે રમવા માટે પાર્કમાં ચાલીને જાઉં છું. અમારા ઘરની નજીકમાં એક નાની દુકાન છે, ત્યાં પણ હું ચાલીને જાઉં છું. જ્યારે મમ્મી પપ્પાને કોઈ નાની મોટી વસ્તુની જરૂર પડે છે. રવિવારે અમે કુટુંબ સાથે મંદિરે પણ ચાલીને જઈએ છીએ, કારણ કે તે અમારા ઘરથી નજીક છે. ચોથો સવાલ, તમને ક્યાં ફરવા જવું ગમે, શા માટે? મને દરિયા કિનારે ફરવા જવું ગમે છે. પાણીના ઉછળતા મોજાઓ, રેતીમાં ચાલવાનો અનુભવ અને સૂર્યાસ્ત જોવો એ બહુ સુંદર અનુભવ છે. દરિયા કિનારે હવા ખૂબ તાજી હોય છે અને ત્યાં શાંતિ મળે છે. મને પર્વતીય વિસ્તારમાં ફરવા જવું પણ ગમે છે. ત્યાં ઊંચા પર્વતો, લીલાછમ વૃક્ષો અને ઠંડી હવા ખૂબ આનંદ આપે છે. પ્રકૃતિની વચ્ચે ફરવું એ મને શાંતિ આપે છે અને નવી ઉર્જાથી ભરી દે છે. પાંચમું, તમે કયા કયા રંગના ફૂલો જોયા છે? તો મેં ઘણા રંગના ફૂલ જોયા છે. લાલ રંગના ગુલાબી, પીળા રંગના સૂરજમુખી, જાંબલી રંગની લવંડર, સફેદ ચંપા, નારંગી ગલગોટો, ગુલાબી કમળ અને લીલા રંગની કળીઓ જોઈ છે. અમારી સોસાયટીના બગીચામાં પણ વિવિધ રંગના ફૂલો છે. મિત્રો, હવે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 8ના ગુજરાતી વિષયના નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન અને વોટ્સઅપ બંને પર ઉપલબ્ધ છે. એપ્લિકેશન ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠની સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો માત્ર રૂપિયા 70માં. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. હે નાથ તારી કૃપા અપરંપાર છે, તો નાથ એટલે કે પતિ, શેઠ, પ્રભુ અથવા પ્રભુ. બીજું, સવારે પંખીઓનો કલરવ સંભળાય છે, તો એમાં કલરવ, તો કલરવ એટલે કે પંખીઓનો મધુર ધ્વનિ. મમ્મીની સાડીમાં રંગોની સુંદર ભાત છે, તો ભાત એટલે કે છાપ. ચોથું, નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસળિયા કરતી હતી, તો રસળવું એટલે કે ઢીલાશ કરવી. પાંચમું, વસંત ઋતુમાં આંબે મોહર મોહરે છે, તો મોહરે એટલે કે કૂપળ ફૂટવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. તબલાનો કર્ણપ્રિય અવાજ તો નાદ. બીજું, લતા મંગેશકરની સુમધુર ગાયકી તો સુર. છોકરાની વાતચીત તો કલબલ. પંખીઓનો મધુર ધ્વનિ તો કલરવ. પગનો ચાલવાનો અવાજ તો પગરવ અને બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ તો ઘોંઘાટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. પગરવ, તો બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. તમારું વાક્ય, તો અમે અચાનક કોઈનો પગરવ સાંભળ્યો. કલરવ, બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. તમારું વાક્ય, તો સવારમાં પક્ષીઓનો કલરવ સાંભળીને મને ખૂબ ગમે છે. કલબલ, રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. તમારું વાક્ય, તો મેળામાં થતો લોકોનો કલબલ દૂરથી સંભળાતો હતો. લહેરખી, પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, તો દ્વારકાના દરિયાની લહેરખી અનુભવી અને મનમાં ખૂબ આનંદ થયો. લહેકો, તો મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તમારું વાક્ય, તો ગીત ગાતી વખતે રાધાએ લહેકો કર્યો અને બધા પ્રભાવિત થઈ ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. અમે મધુર અવાજ કરતા રહીશું, પણ કલરવની દુનિયા અમારી. અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે, વાટે રખડિયાની મોજ છીનવી લીધી છે. વહેલી સવારે શોર બકોર સંભળાય છે, કલબલ તો થાય જ્યાં પહેલો તે પોર. ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યા છે, લહેકાએ લહેકાએ મહોરતા અવાજના સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે, ના તો આ સામટી સુગંધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, કાવ્યને આધારે બંધ બેસતા જોડકા. પહેલું, જગતને જોઈ ન શકું, તો એને 3 નંબર સાથે જોડીશું, સાંભળીને જગતને પારખવું. બીજું, જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાય, તો એને 4 નંબર સાથે જોડીશું, પગના અવાજથી આગળ વધવું. ફૂલોના રંગોની પરખ નથી શકવી, તો એને 1 નંબર સાથે જોડીશું, સુગંધ થકી ફૂલોની ઓળખ. દરિયાની ભરતી, તો એને 5 નંબર સાથે જોડીશું, એકબીજાને મળવાનો સંબંધ સંચવાય છે. ટેરવાઈ જ આંખો, તો એને 2 નંબર સાથે જોડીશું, સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, અનુભવ કરો અને લખો. આંખે પાટા બાંધી અને બોર્ડમાં તમારું નામ લખો, તો શી મુશ્કેલી પડી અને કેવી રીતે કરી શક્યા?
તો શી મુશ્કેલી પડી? તો સૌથી મોટી મુશ્કેલી એ હતી કે હું સીધી લીટીમાં લખી શકતો ન હતો. ચોક બોર્ડને સ્પર્શ કરવામાં મુશ્કેલી પડતી હતી. મારા નામના અક્ષરો એકબીજાથી દૂર અને વાંકા ચૂકા થઈ ગયા હતા. કેવી રીતે કરી શક્યા? તો મેં બોર્ડને પહેલાં હાથથી સ્પર્શ કર્યો, જેથી મને ખ્યાલ આવે કે હું ક્યાં છું. પછી ચોકથી મારા મનમાં નામના અક્ષરો ચિતરાતા ચિતરાતા લખવા પ્રયત્ન કર્યો. દરેક અક્ષર લખ્યા પછી હું થોડો આગળ ખસતો અને ફરી પ્રયત્ન કરતો. જોકે મારું નામ વાંકું ચૂકું થયું, પણ વાંચી શકાય તેવું જરૂર હતું. કાનમાં આંગળી નાખો, તમારા મિત્રએ કહેલી કોઈ એક વાત સાંભળો અને કહો. તો સૌથી મોટી મુશ્કેલી એ હતી કે મને મિત્રનો અવાજ લગભગ સંભળાતો જ ન હતો. તે જોરથી બોલતો હોવા છતાં શબ્દો અસ્પષ્ટ લાગતા. ઘણીવાર હું ભૂલથી હા બોલી દેતો, જ્યારે મને ખરેખર સમજાતું નહીં કે શું કહેવામાં આવ્યું છે. મેં મારા મિત્રોને ખૂબ જ ધીમે ધીમે હોઠ હલાવી બોલવા કહ્યું અને મેં તેના હોઠ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું, તેથી હું લિપ રીડિંગ કરી શકું. મેં એકાગ્રતાથી પ્રયત્ન કર્યો અને ધીરે ધીરે થોડા શબ્દો સમજાવા લાગ્યા. આમ છતાં મોટાભાગના શબ્દો અધૂરા જ સમજાયા. આંખો બંધ કરીને ગુજરાતી પાઠ્યપુસ્તકનું પેજ નંબર 26 નંબરનું પેજ કાઢો. સૌથી મોટી મુશ્કેલી એ હતી કે પાના ફેરવતી વખતે મને કોઈ અંદાજ ન આવતો કે હું કયા પાના ઉપર છું. કેટલીક વાર એક સાથે બે ત્રણ પાના ફેરવાઈ જતા અને મને ખબર ન પડતી. પાનાના નંબર જોવા માટે આંખો ખોલવાની ઈચ્છા ખૂબ થતી. મેં પહેલાં પુસ્તકના શરૂઆતના પાના અંદાજે ગણ્યા. પછી ગણતા ગણતા 26 નંબર માટે હું ધીમે ધીમે એક પાનું ફેરવતો ગયો. દરેક પાના ઉપર આંગળી ફેરવીને હું અંદાજ લગાવતો કે આ કેટલામું પાનું હશે. ત્રીજા પ્રયત્ને હું 26 નંબરનું પેજ શોધવામાં સફળ થયો. આંખો બંધ કરીને તમારા મિત્રએ તમારા હાથમાં આપેલી વસ્તુ ઓળખો. મુશ્કેલી એ હતી કે માત્ર સ્પર્શથી વસ્તુની ઓળખ કરવી અઘરી હતી. ઘણીવાર એક જેવી લાગતી અનેક વસ્તુઓ હોઈ શકે, જેમ કે પેન અને પેન્સિલ, જેને ઓળખવા માટે ઝીણવટભર્યું નિરીક્ષણ જરૂરી હતી. મેં વસ્તુને બધી બાજુથી સ્પર્શ કર્યો. તેની લંબાઈ, પહોળાઈ, આકાર અને બનાવટને ધ્યાનથી અનુભવ્યા. મેં તેની સપાટી ઉપર આંગળી ફેરવી, તેના વજનનો અંદાજ લગાવ્યો અને તેના ઉપયોગ કરવાનો પ્રયત્ન કર્યો. આ બધા અવલોકનોથી ધીરે ધીરે મને સમજાયું કે તે વસ્તુ કઈ છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
આઠમું, ઉદાહરણ મુજબ શબ્દ શોધો અને લખો. ચાલો, 54 નાવ, 42 તો વર, 53 એટલે નીર, 153 તો પનીર અને 28 એટલે ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. આકાશમાં પક્ષી ઉડતું હતું. પક્ષી નીચે અંડરલાઇન છે, કૌંસમાં છે ચકલી, એટલે જવાબ આવશે આકાશમાં ચકલી ઉડતી હતી. રિયા બેઠી બેઠી ખાતી હતી, તો રિયાની જગ્યાએ યુવરાજ મૂકવાનું છે, તો યુવરાજ બેઠા બેઠા ખાતો હતો. બાળકો રમે છે, તો બાળકોની જગ્યાએ હું મૂકવાનું છે, તો હું રમું છું. જયદેવ હસતો હસતો લખતો હતો, અહીંયા કોમલ છે, તો કોમલ હસતી હસતી લખતી હતી. તપેલી દૂધથી ભરેલી હતી, તો તપેલું મૂકવાનું છે, તો તપેલું દૂધથી ભરેલું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. બીજું, ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોનો રંગ જોવાની શક્તિ વધારે લઈ લીધું છે. હવે શું શું બચ્યું છે જેનો સંતોષ છે? તો અંધજને ચક્ષુ ખોયા છતાં કાન દ્વારા પંખીઓના કલરવનો આનંદ માણી શકે છે. કોઈના ચાલવાના અવાજથી માણસના આગમનની જાણ થાય છે. પંખીઓનો કલરવ થતાં તેના બંધ પોપચામાં સવારના રંગોની ભાત રચાય છે. તે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને માણી શકે છે. પવનની લહેરખીનો સ્પર્શ થતાં દરેક ઋતુના પ્રાકૃતિક સૌંદર્યને તે માણી શકે છે. આમ પ્રજ્ઞાચક્ષુની એક ઇન્દ્રિય જતાં તેની અન્ય ઇન્દ્રિયો તેને દુનિયાના વૈભવનું રસપાન કરાવે છે. એ જોવાનો તેને સંતોષ છે. ચોથું, વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એ વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમમાંથી છટકીને રણઝણતું રૂપ લઈ અને રાત જાણે ચાલી ગઈ છે અને અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં અને તેમની આંખોના સીમ ઓળંગીને કાન દ્વારા માંડ રણઝણતું રૂપ લઈને રાત આવે છે. ત્યાર પછી છઠ્ઠું, ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? તો અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરી અને માણીને ફૂલ સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. ટેરવાઓએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુ અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં સ્પર્શેન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે આંખ ફૂટી છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8નું ગુજરાતી વિષયનું જે પાઠ નંબર 10નું સ્વાધ્યાય હતું તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના ચાલો આગળ વધીએના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના દરેકે દરેક વિષયના અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાય અને સમજૂતીના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ લખાણ માટે, એટલે કે સ્વાધ્યાયને લખવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.